ભુજ નગરપાલિકા વેસ્ટ પ્લાસ્ટિક પ્રતિ કિલો 8ના ભાવે ખાનગી એજન્સીને આપશે. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ અનિલ છત્રાડા છે, સેનિટેશન ચેરમેન છું.
જે રીતે ઠરાવ પાસ થયો હતો અને શું કહેશો?
જે અગાઉ આપણે પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું હતું, એનું ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા ઓથોરાઇઝ જે એજન્સી હશે એને આ કામગીરી આપણે સોંપવામાં આવશે અને 8 રૂપિયા કિલાના હિસાબે સોંપવામાં આવશે.
હવે સાહેબ, વાત કરીએ તો ઘણી વખત વર્ષોથી નગરપાલિકા દ્વારા જે પ્લાસ્ટિક છે એને જપ્ત કરવામાં આવે છે વેપારીઓ પાસેથી, ધંધાર્થીઓ પાસેથી, લારી ગલ્લાવાળા પાસે, તો છતાં પણ હજી વારંવાર આ લોકો પાસેથી જપ્ત થાય છે, તો આના માટે નગરપાલિકા કયા કડક પગલાં લેવાના છે?
આના પછી હવે અમે પાછો એ કામગીરી ચાલુ કરવાના છીએ. 120 માઇક્રોનથી નીચેની જે પ્લાસ્ટિક જે વાપરતા હશે લારી ગલ્લાવાળાઓ, નાસ્તાવાળાઓ, એના ઉપર અમે પાછી ચેકિંગ કરશું અને તમારા માધ્યમથી જણાવીએ છીએ કે તમે પણ આને એવી પ્રસિદ્ધિ આપો કે કોઈ વારંવાર અમે તો કરીએ જ છીએ પણ કોઈ સમજતા નથી, પણ તમારા માધ્યમથી આ સમજે એવી રીતના તમે આ પ્રસિદ્ધ કરો.
વાત કરીએ તો જે પ્લાસ્ટિક છે એના દંડની કાર્યવાહી કરવામાં આવે છે, એમાં થોડીક હજી દંડની કાર્યવાહીમાં થોડીક કઠોરતા લાવવામાં આવે અને પોલીસને સાથે રાખીને જે કામગીરી કરવામાં આવે છે ત્યારે કેટલો તમને સપોર્ટ મળતો હોય છે આ કામગીરીમાં?
અમે જ્યારે કામગીરી કરીએ છીએ આ, ત્યારે અમે પોલીસને સાથે પણ રાખીએ છીએ અને એ પણ અમારા કાર્યમાં સહયોગી થાય છે.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.